નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઇસરોએ જીએસએલવી એફ ચૌદ ઇન્સેટ થ્રી ડીએસ શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું. કેન્દ્રીય શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાન કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીની મુલાકાતે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પંદરમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરાયું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક કૃષિના વિકાસ માટે રાજ્યકક્ષાની સમીક્ષા બેઠક યોજી. અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં ડાંગરના પાકમાં વિવિધ ફૂગજન્ય રોગો જોવા મળતા ખેતી નિયામક દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. સમાચાર વિગતવાર. ઇસરોએ જીએસએલવી એફ ચૌદ ઇન્સેટ થ્રી ડીએસ આજે સાંજે પાંચ વાગીને પાંત્રીસ મિનિટે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું. શ્રીહરિકોટાના કંટ્રોલ સેન્ટરમાં પ્રક્ષેપણ પહેલા છેલ્લી ઘડીએ તેની ચકાસણી અને દેખરેખ રાખવામાં આવી હતી. લોકાર્પણ નિહાળવા માટે મુલાકાતીઓની ગેલેરીમાં શાળાના બાળકો અને યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ એકાવન મીટર લાંબુ રોકેટ હવામાનશાસ્ત્રીય ઉપગ્રહ ઇન્સેટ થ્રી ડીએસ અવકાશમાં છોડાયો હતો. ઇન્સેટ થ્રી ડીએસ ચોથો હવામાનશાસ્ત્રીય ઉપગ્રહ છે, જે દસ વર્ષ સુધી કાર્યરત રહેશે અને આબોહવા પરિવર્તનના ઘણા પાસાઓ પર માહિતી એકત્રિત કરશે. આ ઉપગ્રહ શોધ અને બચાવ કામગીરીમાં મદદ કરશે, તમામ પ્રકારના હવામાનની સચોટ આગાહી કરશે અને આગ, વરસાદ, બરફ કે અન્ય કોઈ આપત્તિજનક પરિસ્થિતિમાં પણ મદદ કરશે. શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીની મુલાકાત લીધી હતી. તેમણે દમણની મુલાકાત દરમિયાન નમોપથ એન્જિનિયરિંગ કોલેજ, ચંદ્રશેખર આઝાદ સરકારી શાળા રીંગણવાડા અને વરકુંડ ગ્રામ પંચાયત અને દાદરાનગર હવેલી સિલવાસામાં નમો મેડિકલ કોલેજની મુલાકાત લીધી અને ટોકરખાડા મહર્ષિ વાલ્મીકી સરકારી શાળાનું ઉદ્ઘાટન કર્યું. દીવ પાંજરાપોળ ખાતે પ્રાથમિક શાળા, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા અને સાઉદીવાડી દીવ ખાતે ઉચ્ચ પ્રાથમિક શાળા, વણાકબારા સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા અને દીવ વણાકબારા સરકારી ઉચ્ચ માધ્યમિક શાળાનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. સરસ્વતી વિદ્યા યોજના હેઠળ કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવની તમામ સરકારી શાળાઓની ધોરણ આઠની આઠ વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. કુલ સાત હજાર છસો ને સુડતાળીસ વિદ્યાર્થીનીઓને સાયકલનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ હેઠળની ટેકનિકલ સંસ્થાના વિદ્યાર્થીઓ અને Namo medical education and research સેન્ટરના વિદ્યાર્થીઓને ઉડાન બે યોજના હેઠળ બાવીસ લેપટોપ પ્રતિકાત્મક રીતે વિતરિત કરવામાં આવ્યા હતા. આ યોજનામાં કુલ ચાર હજાર બસો ને આડત્રીસ લેપટોપ આપવામાં આવશે. મુખ્ય કાર્યક્રમમાં પંદર હજારથી વધુ વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.
પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરાયું છે. જે લાભાર્થીઓને પંદરમો હપ્તો મળ્યો ન હોય અને આગામી સોળમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી બાકી હોય તેવા તમામ લાભાર્થીઓએ ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. જે અનુસંધાને પંચમહાલ, પોરબંદર અને છોટાઉદેપુર ખાતે ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા કક્ષાએ સરકાર દ્વારા બારથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન કોમન સર્વિસ સેન્ટર મારફતે દસ દિવસીય રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવશે. સંલગ્ન અધિકારીની હાજરીમાં લોકોએ બાયોમેટ્રિક દ્વારા ઈ કેવાયસી કરાવી લેવા જણાવાયું છે. મોરબીનો સિરામિક ઉદ્યોગ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ મેળવેલ છે, ત્યારે મોરબી સિરામિક એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને સિરામિક ઉદ્યોગપતિ નિલેશભાઈ જેતપરિયાએ કહ્યું કે ભારત સરકાર એક્સપોર્ટ ક્રેડિટ માટેની ઇસીજીસી સ્કીમમાં વિદેશમાં ક્રેડિટ આપી વેચાણ કરતા વેપારીઓને આ યોજના અંતર્ગત ઇન્સ્યોરન્સ આપે છે. તાજેતરમાં ખાનગી કંપનીને છત્રીસ લાખ ત્રેપન હજારથી વધુના પેમેન્ટની ચૂકવણી સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે સિરામિક એસોસિએશનના પૂર્વ પ્રમુખ નિલેશભાઈએ વધુ માહિતી આ મુજબ આપી.
ભારત સરકાર દ્વારા એક્સપોર્ટરોને ક્રેડિટ આપવા માટેની ફેસિલિટીમાં કહી શકાય કે ઇસીજીસી એટલે કે એક્સપોર્ટ ક્રેડિટ ગેરંટી કોર્પોરેશન દ્વારા કોઈપણ એક્સપોર્ટર જ્યારે પોતાનો માલ વિદેશની અંદર ક્રેડિટમાં આપતો હોય ત્યારે તે પાર્ટીનું સ્કેનિંગ કરી અને ઇસીજીસી તેમને ઇન્સ્યોરન્સ આપતી હોય છે અને કંઈ પણ પેમેન્ટ જો ડૂબે તો એંસી ટકા પેમેન્ટ ઇસીજીસી જે તે એક્સપોર્ટરને આપતી હોય છે. ત્યારે હું તમામ એક્સપોર્ટરોને નમ્ર અપીલ કરું છું કે ભારત સરકારનું ઇસીજીસી છે તેમાં ઇન્સ્યોરન્સ કરાવીને જ પોતાની પ્રોડક્ટને ક્રેડિટમાં વેચવાની હોય તો એક્સપોર્ટ કરે.
પ્રાકૃતિક કૃષિના વિકાસ માટે આજે રાજભવનમાં રાજ્યકક્ષાની સમીક્ષા બેઠક યોજાઈ હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આ બેઠકમાં કહ્યું કે ખેતીમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો અંધાધૂંધ ઉપયોગ કરતા ખેડૂતોને અટકાવવા અને સમજાવવા પડશે. તેમણે કહ્યું કે રાજ્યમાં ચાળીસ લાખથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી છે, જ્યારે રાજ્યના તેત્રીસ જિલ્લામાં ત્રણ હજારથી પણ વધારે મોડલ ફાર્મ તૈયાર કરાયા છે, જેથી ખેડૂતો પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ખેતી કરતા થાય અને રાસાયણિક ખેતીનો ઉપયોગ બંધ કરે તે હેતુથી આ ફાર્મ તૈયાર કરાયા છે. ખેડૂતો અન્ય ખેડૂતોને પ્રેરિત અને પ્રોત્સાહિત કરવા મોડેલ ફાર્મ તૈયાર કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સૌથી વધુ મહેસાણા જિલ્લામાં એકસો અઠ્ઠાવન મોડેલ ફાર્મ છે. પાટણ, ભાવનગર, કચ્છ, સુરત, પંચમહાલ, અમરેલી અને ખેડા જિલ્લામાં સોથી વધુ મોડેલ ફાર્મ તૈયાર થયા છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સવા બે લાખથી વધુ ખેડૂતોને તાલીમ આપવામાં આવી હતી અને ફેબ્રુઆરીની પંદરમી સુધીમાં વધુ ત્રેસઠ હજાર ખેડૂતોને તેમના ઘર આંગણે જઈને ક્લસ્ટરમાં તાલીમ આપવામાં આવી છે.
ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ડાંગરના પાકમાં વિવિધ ફૂગજન્ય રોગો જોવા મળ્યા છે. આ રોગોથી ડાંગરને બચાવી ખેડૂતો તેમની ઉપજના સારા ભાવ મેળવી શકે તે માટે ખેતી નિયામક દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. રાજ્યમાં ડાંગરના પાકમાં કરમોળી, બ્લાસ્ટ અને બદામી ટપકા જેવા ફૂગજન્ય રોગો માટે કેટલાક સાવચેતીના પગલાં ભરી શકાય, જેના માટે કેપ્ટાન, થાયરમ અને કાર્બેન્ડેઝિમ જેવી દવા આપીને જ બીજ વાવવાનું જણાવાયું છે. જ્યારે સુકારા રોગ માટે સ્ટ્રેપ્ટોસાયક્લિન અને પારાયુક્ત દવા એમિસાનના દ્રાવણમાં બીજને દસ કલાક બોળી રાખ્યા બાદ છાંયે સૂકવીને પછી જ વાવણી કરવાથી ડાંગરને રોગથી બચાવી શકાય છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સંયુક્ત ઉપક્રમે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ધરમપુર વલસાડ ખાતે ત્રિદિવસીય નિવાસી યોગ કોચ તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. આ શિબિરમાં રાજ્યના તમામ જિલ્લાઓમાંથી સાડા ચારસોથી વધુ યોગ કોચે ભાગ લીધો. આ શિબિરનો ઉદ્દેશ યોગ કોચને તાલીમ આપી તેઓની કાર્યક્ષમતા વધારી સમગ્ર ગુજરાતના ગામે ગામ સુધી યોગ વર્ગો ચાલુ કરાવી અને યોગનો અમૃતકાળ બનાવવાનો છે. ત્રિદિવસીય નિવાસી યોગ કોચ તાલીમ શિબિરમાં યોગ કોચને યોગની સિદ્ધિઓ, યોગનું જ્ઞાન, યોગની સામાજિક ભૂમિકા, આરોગ્યવર્ધક અસર, યોગની આધ્યાત્મિક ઉન્નતિ અને યોગ અંગેનું શાળા શિક્ષણ, વ્યાવસાયિક સંભાવનાઓ વગેરે વિષયો પર અલગ અલગ યોગના નિષ્ણાતો દ્વારા વ્યાપક જ્ઞાન આપવામાં આવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નિર્ધારિત રાજ્યના તમામ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાના ગુણ ઓગણીસ ફેબ્રુઆરીથી બોર્ડની website W W W dot G S E B dot O R G અથવા જીએસઈબી પ્રેક્ટિકલ ડોટ ઇન પરથી ઓનલાઇન ભરવાના રહેશે, જેને સંબંધિત વિજ્ઞાન પ્રવાહના પ્રાયોગિક પરીક્ષાના સ્થળ સંચાલકોએ અને મૂલ્યાંકનકારોએ નોંધ લેવી. જામનગર જિલ્લાના ખેડૂતો માટે મિશન મધમાખી યોજના અંતર્ગત બે દિવસીય તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમની વિષયવસ્તુ મધમાખી પાલન એક સફળ વ્યવસાય રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જામનગર, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી અને નાયબ બાગાયત નિયામકની કચેરી જામનગરના સંયુક્ત ઉપક્રમે યોજાયો. કાર્યક્રમમાં મધમાખી ઉછેર, મધમાખી પાલન દરમિયાન લેવાની થતી કાળજી અને તેની માવજત, મધમાખીના પરજીવી અને પરભક્ષીઓ તથા તેનું નિયંત્રણ, બાગાયત ખાતાની વિકાસલક્ષી યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. દીવના ઘોઘલા ખાતે દીવ આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રસીકરણ બે હજાર ચોવીસ માટેની પોલિયો રવિવારની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. અમારા દીવના પ્રતિનિધિ ભારતીબેન રાવલના જણાવ્યા મુજબ આ તાલીમ વિશ્વ આરોગ્ય સંસ્થાના ડોક્ટર વિનયકુમાર દ્વારા હોસ્પિટલના ડોક્ટરો, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, એએનએમ અને અન્ય આરોગ્ય સ્ટાફને આપવામાં આવી હતી. ગોધરા કલેક્ટર કચેરી ખાતે પંચમહાલ જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં સંલગ્ન અધિકારીઓ જોડાયા હતા. અમારા ગોધરાના પ્રતિનિધિ વિપુલ પુરોહિતના જણાવ્યા મુજબ આ બેઠકમાં અગાઉની મિટિંગમાં ચર્ચાયેલ કામગીરીની પ્રગતિ, એક્શન ટેકન રિપોર્ટ, પડતર અરજીઓનો નિકાલ, જે તે કચેરી હસ્તકની વિવિધ યોજનાઓ તથા તેના લક્ષ્યાંકો, સિદ્ધિઓ, લોકાભિમુખ વહીવટ, આ ઉપરાંત જિલ્લાના તાકીદના પ્રશ્નો બાબતે ચર્ચા કરાઈ હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પચ્ચીસમી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો ત્રેવીસમી ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર અઢારસો અગિયાર ઇઠ્ઠોતેરસો ઉપર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝની વેબસાઇટ અને મોબાઇલ એપ, પીએમઓ માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઇસરોએ જીએસએલવી એફ ચૌદ ઇન્સેટ થ્રી ડીએસ શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીની મુલાકાતે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પંદરમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરાયું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક કૃષિના વિકાસ માટે રાજ્યકક્ષાની સમીક્ષા બેઠક યોજી. અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં ડાંગરના પાકમાં વિવિધ ફૂગજન્ય રોગો જોવા મળતા ખેતી નિયામક દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.